ચેપ્ટર સાત, નવી નવાઈનું સરઘસ. વિદ્યાર્થી મિત્રો, આ એક નાટક છે જેમાં વિવિધ પ્રાણી પાત્રો દ્વારા મિત્રતાની શોભાયાત્રા કાઢવામાં આવે છે. નાટકના સંવાદો ખૂબ જ માર્મિક અને રસપ્રદ છે, જેનો હેતુ પ્રાણીઓ દ્વારા માણસોને સંદેશો આપવાનો છે. આ પ્રાણી પાત્રો દ્વારા માનવજાતને મિત્રતાનો અર્થ સમજાવવાનો હેતુ છે. પ્રાણીઓના સુંદર અને ઊંડા સંવાદો દ્વારા આ નાટક માનવજાત માટે પણ મિત્રતાનું મહત્ત્વ સમજાવે છે. મોટા શહેરની એક ગલી, સવારના દસેકનો સમય. પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. એમાં ગાય, બળદ, કૂતરો, બકરી, બિલાડી છે. ત્યાં જ એક બાળક કૂતરાનું મોહરું પહેરેલો એક શ્વાસે દોડતો દોડતો આવે છે. સાંભળો બધા, સાંભળો, વાવ વાવ વાવ, સાંભળો. શું છે આટલું બધું? આમ ગભરાયેલો કેમ લાગે છે? અરે, તમને ખબર નથી? આપણા શહેરના ચાર રસ્તે ભારે તોફાન ચાલે છે, જબરદસ્ત તોફાન. જા જા, તને કોણે કહ્યું? હું હમણાં ત્યાંથી જ તો આવી. મને તો ચાર રસ્તા પાસેથી ફરીને હમણાં જ આવેલા મારા દોસ્ત ભોલુએ કહ્યું. ટોમી અને ભોલુ ને કોણે કહ્યું? કોઈએ નહીં મારી મા, એ તો પોતાની સગી આંખે જોઈને ચાલ્યો આવે છે. જોયું હોય તો તો માનવું પડે, આપણાથી ના ન પડાય. ત્યારે હું કંઈ અમથું કહેવાનો હતો? વાત સાંભળવાને બદલે ખાલી પીલી સવાલ પૂછ્યા કરો છો તે. બહુ ભારે ભઈ, બહુ ભારે ધમાલ. તે કેવી ધમાલ! એને એક પાણો આમથી, બીજો પાણો તેમથી આવે. લોક લાકડીઓ લઈ લઈને દોડે છે, ડાબેથી જમણે ને જમણેથી ડાબે. અરે, પણ કાલ સુધી તો આવું કંઈએ નહોતું. મારામારી આટલી જલ્દી થઈ જાય? એ તો એવું જ, જેને બે પગ હોય તે તો ગમે ત્યારે ગમે તે કરે, એવું મારા દાદાના દાદા કહેતા હતા. તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો તો? ગાડી, એવું નહીં, એમણે મારા દાદાને કીધું ને મારા દાદાએ મને. એ ભાગો ભાગો, પથ્થરબાજી, ધમાચકડી, લાતાલાતી, મુક્કામુક્કી, જે વચ્ચે આવી ગયું તેનો ખીમો. ભાગો ભાગો, દોડો દોડો. અલ્યા, તું આમ ગભરાટ ફેલાવ નહીં, જરા ટાઢો પડ. એમ કંઈ ઘર બહાર મૂકીને દોડી ન જવાય. ઘરને બહાર તો તમારે હોય ગૌરીબાઈ, અમે તો આમે બહાર પડી રહીએ રસ્તા પર. અહીંથી જઈને બીજે રસ્તે, બીજી ગલીમાં. કેમ ટોમી? લો, આ ગંગુજી આવ્યા.
માણસ તો એવું જ કરે. જો ને, આ ગંગુની પીઠે ચાંદુ થયું છે તોય એનો માલિક એની દવા નથી કરતો. રોજ કામ કરાવે છે. સ્વાર્થનો સ્વગો. આ બધું પછી, પહેલાં આ ધમાલની વાત માંડો. આપણે આપણો વિચાર તો કરવો પડે ને. આપણે શું કરીએ? એમને લડવાની ના સી રીતે પાડીએ? મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે, કોઈનું માનતા નથી. મને ખબર છે, ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ. સાચું, પણ તે વખતે મારાથી શું થાય? એકલો એકલો ભસું તે કોણ સમજે? હવે સો વાતની એક વાત. માણસો માહે માહે ઝઘડે છે તે ઝઘડવા દેવા છે કે આપણે વચ્ચે પડીને એમને? મારી વાત માનો, નકામા ડફણા ખાશો. માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું જ નથી. મારે તો નથી જ પડવું. તમને ગમે તે તેમ કરો. દોડો દોડો, આગ, કાકડા, કેરોસીન બધું સળગે છે. બંદૂકની ગોળીઓ ધડામ ધમ પડામ ભમ, ગાડા થઈ ગયા છે બધાએ. ભાગો, ઊભા રહો. ગૌરી, તું માંદી હતી ત્યારે ડૉક્ટરને કોણે બોલાવેલા? મારા માલિકે જ. ભગવાન એમને સો વરસ ના કરે. ને કાળું, તને ઉલટીઓ થતી હતી ત્યારે દવા કોણે આપેલી? જે ઓટલે પડી રહું છું તે ઘરના જમનાબાએ જ તો. તો એ બધાને નુકસાન થવા દેવાય? આપણને ઝઘડો કરવાની ના પાડે છે તે એમને ઝઘડા કરવા દેવાય? જરા વિચાર કરો. રોકવા તો જોઈએ, પણ શી રીતે રોકીએ? છે કોઈનામાં આવડત? મારી પાસે છે, પણ એમાં તમારી મદદ જોઈએ છે. છો તૈયાર? જો, અધ્ધર પધ્ધર વાત ન કરતો. મારી પાસે ફાલતુ ટાઈમ નથી. કંઈ થાય એવું હોય તો જ બોલજે. જુઓ, આપણું સરઘસ એકદમ ટનાટન હોવું જોઈએ. લાંબુ લચક અને સૌએ સરખા ચાલવાનું, આડા અવળા નહીં. પણ એમાં તો આપણને પોલીસ પકડી ના લે? પેલું શું કહેવાય છે, કફરું કે કફુ કફુ કે એવું જ કંઈક તે ચાલતું હોય તો? એને કરફ્યુ કહેવાય. ભાન પડે છે કંઈ? એ જ કહેવાય તે. મને તો ખાલી એટલી ખબર છે કે એવામાં રસ્તે ફરતા હોય તેને પકડી લે. એમાં આપણને કશું નહીં, એ તો માણસને જ પકડે. ચાર પગવાળા તો ત્યારેય રસ્તા ફરતા રસ્તે ફરતા જોયા છે. કેમ બંધુ, તે જોયા છે ને? મને ચાર પગ નથી, બે જ છે. મને પકડી લે તો? તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. બધા વાતને આડેપાટે લઈ જવામાં એક નંબર છો. હવે વચ્ચે બોલવાનું નથી બિલકુલ.
ચાલો સાંભળી લો શું કરવાનું છે તે. અને આ છેલ્લી વાર. અને હવે કોઈ બોલશે ને તો. શાંતિ, મગજ ઠંડુ રાખીને કામ કરો. જુઓ, આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે અને આ સરઘસ સાદું નથી, નવી નવાઈનું છે. એ વળી કેવું? આપણે કપડાં પહેરવાના છે? ના ના, આપણે દોસ્તીનું સરઘસ કાઢવાનું છે. તારે તારી પીઠ પર કાબરી બિલાડીને બેસાડવાની. કાબરીની બેન માંજર બિલાડી પર કક્કુ કુકડાનું બચ્ચું બેસશે. હોય કંઈ મારે પીઠ પીઠ પર કાબરીને બેસાડું? બિલકુલ નહીં, એ તો સાવ નકામી છે. નકામો હશે તું. મને તો એ લોકો ઘરમાં રાખે છે અને દૂધ આપે છે. એમને ત્યાં ઉંદર હતા તે કોણે કાઢ્યા, મેં કે તે? મને જેમ તેમ કહે છે, આ ઘડી ખબર પાડી દઉં છું. સમજે છે તું કંઈ? ફોસી ક્યાંની? ઝાડ પર ચડી જઈશ ફટાફટ. તને આવડે છે ઝાડ પર ચડતા? આ શું લડો છો બંને જણ? તમે પેલા રસ્તે મારામારી કરતા માણસો જેવા થઈ ગયા? ચૂપ બેસો બંને. હમ, તો હું શું કહેતો હતો? કાળું કૂતરાની પીઠ પર કાબરી બેસે અને માંજરીની પીઠ પર કક્કુનું બચ્ચું બેસે. એમ જ ભોલું ઉંદરની આખી પલટણ બિલ્લીઓ પાસે એમની અડખે પડખે ચાલે, જરાય ગભરાય વિના. આપણે ખુશાલ ખિસકોલીને પણ સરઘસમાં આવવા કહી શકીએ. ને અમે બધા શું કરીએ? તમારે અમારી સોસાયટીમાં પેલા મોટા મોટા વરુ જેવા કૂતરા છે ને, તેમની બાજુમાં ચાલવાનું. ના બા, મને તો એમાં બહુ બીક લાગે. એ તો બહુ જબરા, જમ જેવા દોડી આવે. એક દિવસ દરવાજાની બહાર જરા ઘાસ ખાધું તેમાં ભોં ભોં કરીને મને આવી ડરાવીને કે હું તો દોડી દોડીને થાકી. પણ આ સરઘસમાં એવું કશું કશું નહીં થાય તેની ખાતરી હું આપું છું. પછી કાંઈ જો કશીએ ગરબડ થાય તો મારી જવાબદારી. પછી તે તારું કહેલું બધા માનશે? કરવા જેવું કામ માથે લેનાર આગેવાનનું બધા માને. વાત તો સાચી. ટોમી આપણો આગેવાન. આગેવાન એટલે? લે, એટલી એ ખબર નથી. આગેવાન એટલે એટલે છે તે જાણે એમ કે આગેવાન.
ચાલો, વખત બગાડવો નથી આપણે. ત્યાં મોટી ધમાલ ચાલે છે અને અહીં આપણે અમથી પંચાયત કરવા બેઠા છીએ. હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે. ભોલું ઉંદર પાસે કોણ જશે? કાબરીને જ મોકલો ને. ના, એને સમજાવવાનો છે એટલે કાબરી નહીં, બન્ની બકરી જશે. નહીં તો કાબરીને જોતાં જ ભોલું દરમાં પેસી જશે અને પછી બહાર નીકળશે જ નહીં. કાબરીને પાછળ રાખીને હું ભોલુને સમજાવીશ. અને અમારા વાડામાંથી ગાય, ભેંસ, બળદ બધાય આવશે. હું આ ઘડીએ જઈને વાત કરું છું. એક ખાનગી વાત કરું? અમારા ઘર પાસે એક વાડી છે. ત્યાં દરમાં મોટા સાપ રહે છે, નોળિયો પણ છે. એમને સરઘસમાં આવવા કહીએ તો? અલ્યા ગાંડા, સાપ તો આપણા સરઘસમાં આવે ખરો? અને એને જોઈને ભોલુની ફોજ અને કક્કુના બચ્ચા કચ્ચા ઊભી પૂંછડીએ ભાગશે. ભાન છે કાંઈ? પણ કક્કુની બાતમી છે તો જોરદાર. જરા વિચાર કરો, સાપની બાજુમાં ઉંદર અને એની બાજુમાં પાછો નોળિયો. ઉંદર પાસે બિલાડી અને એક બિલ્લી કાળું કૂતરાની પીઠ પર. વાહ ભાઈ વાહ, માણસની શી હાલત થશે આવું સરઘસ જોઈને? થશે હક્કા બક્કા. માણસની હાલતની પંચાયત છોડ, એ લોકો એકમેકને મારવા લીધેલા દંડા અને પથરા લઈને ક્યાંક આપણી પાછળ પડશે તો? હા ભાઈ, જરા વિચાર કરજો, માણસનું તો ભલું પૂછવું. જુઓ, જો ડર ગયા સો મર ગયા. મને માણસની ભાષા આવડે છે, એમના હાવભાવને પણ હું તો સમજું. જો આપણને જોખમ હશે તો હું બે વાર ભોં ભોં ભસીશ અને જો કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી હલાવીશ. મસ્ત વિચાર છે, ટોમી હોશિયાર છે. ચાલો, હું તો બધાને સરઘસનું કહેવા આ ચાલ્યો. અમે પણ, અને હું એ. ચાલો ચાલો, નવી નવાઈના સરઘસમાં ચલો. પંદર મિનિટમાં બધા એકઠા થઈને ચાર બત્તી પાસે આવી જાઓ. શું સમજ્યા? જલ્દી કરવાનું, જલ્દી, ફટાફટ. વધારે વાર તો તને લાગે છે બધાય કામમાં. ડોકી હલાવતો ને અટકી અટકીને ચાલતો. તું જ ધીમો છે. તું તારું સાંભળને કક્કુ, ગયા મહિને કેટલી વાર સવારે બોલ્યો નહોતો કુકડે કૂક. બધાને મોડું થયું હતું તારે લીધે. પંદર મિનિટ આવી માથાકૂટમાં નીકળી જશે. તમારે માણસોની મારામારી અટકાવવાની છે જ નહીં. હવે કામે નહીં વળગો તો હું જ અહીંથી જતો રહીશ. ચાલો, પોતપોતાની ફરજ પર.
ચાલો પોતપોતાની ફરજ પર. ચાલો ચાલો, બધા તૈયાર છીએ. અરે, આવું તો કોઈ દિવસ જોયું નથી. અલ્યા, સાચું જ છે કે સપનું જોઈએ છીએ? માન્યામાં નથી આવતું. ના ના, છે તો સાચું જ. આંખ સપનું નથી જોતી. એ જો, બિલ્લીની બાજુમાં ઉંદર ને સાપની બાજુમાં નોળિયો. અલ્યા, ગજબ થઈ. અને પેલું મરઘીનું બચ્ચું તો જુઓ, બિલ્લીની સોઢમાં. અને કૂતરાની હારોહાર બકરીનું બચડું કેવું ઝીણકું ને રૂપાળું, જરાય ડરતું નથી. આ લોકો તો જરાય લડતા નથી. લડતા તો નથી ને પાછા કેવા સંપીને જાય છે. બિલાડી ઉંદરને નથી મારતી ને કૂતરો બિલાડીને નથી મારતો. નોળિયો ને સાપ કેવા સાથે ચાલે છે, જાણે દુશ્મનાવટ કેવી ને વાત કેવી. ને આપણે લાકડી લઈને એકબીજાના માથા ફોડીએ છીએ. અરે રે, સો કળજુગ આવ્યો છે. કળજુગ નહીં, સતયુગ કહે. આ જો તો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. જાણ્યું છે આવું કોઈ ડહાડો? શીખો શીખો, સંપ શીખો પ્રાણીઓ પાસેથી. તે પહેલો તું પથરો નીચે ફેંકને, હાથમાં લીધો છે તે. લે, આ નીચે ફેંક્યો. લો, આ નાખ્યા હેઠે લાકડીને પથરા. લડતા શરમ આવે છે આ પ્રાણીઓને જોયા પછી તો. હા અલ્યા, કૂતરો બિલાડીને ઉંદર નથી ઝઘડતા તો આપણે તો જાણે એમનાથી એ ગયા. શું જોઈને શેખી કરતા હતા કે અમે તો સૌથી અક્કલવાળા અને સૌથી ડાયા. ચાલો, લડાઈ ઝઘડા આજથી બંધ. અરે રે,
નુકસાન કરી નાખ્યું આપણે.
પેલી ફેક્ટરી તોડી અને અને ત્યાં બસ પર પથરા ફેંક્યા. દૂર દૂર પથરા નાખ્યા, કોઈને વાગ્યું અને કોઈ ભોંય પડ્યા. બહુ ખોટું થઈ ગયું. હવે હવે તો કંઈક શીખીએ, આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમણે ચોપડી વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં જુઓ એમને. શરમાવું જોઈએ આપણે. સમજાય છે કાંઈ? સાચી વાત છે, આપણે સામે જઈને પ્રાણીઓના આ ડહાપણને વધાવીએ. બિલકુલ ખરું. નાટકમાં ટોમી કૂતરો, ગવરી ગાય, બન્ની બકરી, કક્કુ કૂકડો, કાળુ કૂતરો, ગંગુ ગધેડો અને ટીલિયો ઘોડો જેવા વિવિધ પ્રાણીઓ પાત્રો તેમના મિત્રો અને સમુદાય માટે ચિંતા દર્શાવતા હોય છે. તેઓ માનવજાતની ક્રિયાઓથી પ્રભાવિત થાય છે અને તેમની સમસ્યાઓની ચર્ચા કરે છે. નાટકના સંવાદોમાં વ્યંગાત્મક અને રમૂજનું સરસ મિશ્રણ છે, જે પ્રેક્ષકોને મિત્રતા, સહકાર અને સહઅસ્તિત્વનું મહત્ત્વ સમજાવે છે.
માત્ર મનોરંજન પૂરતું નથી, પરંતુ તે બાળકો અને પુખ્ત વયના લોકો સુધી મિત્રતા અને સમજણની સાથે જીવનના મૂલ્યો પણ પહોંચાડે છે.